કોળિયાક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં લાખો ભક્તોએ શીશ નમાવ્યું. BHAVNAGAR જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસનો મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિકો આસ્થાભેર ભાદરવી અમાસના પવિત્ર સ્નાન માટે આવ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા પણ ફરજ પર મુકાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક મેળા દરમિયાન ફરજ બજાવી રહ્યા હતા, જેમાં ભાવિકોએ આનંદ અને ઉત્સાહભેર મેળામાં આવ્યા હતા. મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ તથા મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા, પાણી અને નાસ્તા તેમજ ઉતારાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં બે લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવ્યા હતા.
મારું નામ સરવૈયા સહદેવસિંહ છે. આ પાંચસો વર્ષ પહેલાની જે પાંડવો વખતની સ્થાપના થયેલી છે, ત્યાં જેમ સમુદ્રમાં વરસાદનું પાણી જેમ ભરે છે એ રીતે તે મહાદેવના ચરણોમાં આવવાથી માણસોના પાપ ધોવાય છે. અને પાંચસો વર્ષથી આ સ્થાપના કરેલી છે. પાંચ પાંડવોની સ્થાપના છે, પાંચ પાંડવોની પાંચ લિંગો બનાવેલી છે, ભીમની લિંગ છે, બધાની લિંગ, બધાની નોખે નોખે પાંડવોની છે. એને પાંચસો વર્ષ પહેલાનો ભાઈઓ પ્રત્યે જે લડાઈ થયેલી એના પ્રત્યે બધા ઘવાયેલા, એટલે એમ કે અમને પાપ લાગ્યું છે. પાપનું નિવારણ કરવા કૃષ્ણને પૂછ્યું તો કૃષ્ણ ભગવાને કીધું કે જે સમુદ્રમાં તમે જાઓ અને ગમે ત્યાં ધોળી ધજા થઈ જાય ત્યાં તમે શિવની સ્થાપના કરજો, એટલે તમારા પાપમાંથી તમે મુક્ત થશો. અને રાજવી પરિવારની ધજા અહીંયા પહેલે પ્રથમ ચડે છે, પછી જ આ બધાને પ્રવેશ કરવા દે છે. આ એકસો ને ઓગણત્રીસમી ધજા છે અને આ બધા માણસો આવે છે, એના પાપ ધોવે છે અને ભગવાન એની રક્ષા કરે છે, અમને સુખ શાંતિ આપે છે અને અહીંયા માણસોના પાપ ધોવાય છે, સમજ્યા? એટલા માટે આ નિષ્કલંક મહાદેવ એનું નામ પાડ્યું છે. નિષ્કલંક મહાદેવનું કહેવાનું શું છે કે કલંક એનું મટી જાય એટલે એને નિષ્કલંક કહેવામાં આવે છે.
મારું નામ ભરતભાઈ વ્યાસ છે. હું BHAVNAGAR માં રહું છું અને હું અહીંયા છેલ્લા ત્રેવીસ વર્ષથી અહીંયા નિષ્કલંક મહાદેવ ધજા ચડાવવા માટે આવું છું. આ ધજાનું મહત્વ એ છે કે પાંડવોએ અહીંયા પાંચ લિંગની સ્થાપના કરી છે અને રાજવી પરિવાર તરફથી આ એકસો ઓગણત્રીસમી ધજા છે અને દર માસે સરવૈયા પરિવાર તરફથી અહીંયા ધજા ચડાવવામાં આવે છે અને અહીંયા સ્નાન કરવાથી દરેકના પાપ પાપમાંથી મુક્તિ મળે છે અને અહીંયા મોટું મોટું યાત્રાધામ છે. અહીંયા કરોડ લાખો માણસો આવે છે.